જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K adventure. અમારી ચેનલમાં આપનું બધાનું સ્વાગત છે. હું જાઉં છું મંદિરે, તો ચાલો મારી સાથે મંદિરે ચાલો. આજે પારાયણ છે તો પારાયણમાં હું જાઉં છું. આજે છે પારાયણ તો પારાયણમાં જાઉં છું. પહેલો દિવસ છે પારાયણનો અને આવતીકાલે બીજો દિવસ છે પારાયણનો. તમે ને તમે બધા પણ મંદિરે આવજો. પારાયણ છે, બહુ જ મોટા સંત આવવાના છે, તો મારી સાથે ચાલો આપણે મંદિરે જશું. આ સાડીમાં એટલી ગરમી થાય છે, સિલ્કની છે એટલે બહુ જ ગરમી થાય છે. ભગવાન, હું કેવી દેખાવ છું? ઠાકોરજી, હું કેવી દેખાવ છું? ભગવાન કહે, રેવા દે ને, છાણી મની થઈને જલ્દી જાને મંદિરે. એમ કે છે કા, છાણી મની રેવા દે ને, જલ્દી જાને મંદિરે. નવરી એમ કે, નવરી હે ને, એમ કે છે ને ભગવાન. ક્યાં દયાળુ તમે એમ કહેશો ને, લપરી થાને એમ કે, લપરી ના થાને, જલ્દી જાને મંદિરે એમ કે. કા તારી સેવા નથી એમ કે, તને શરમ નથી, તું લેટ થઈ ગઈ છો એમ કહેશે. કહેશે ને, સાચી વાત ને? મહારાજ, હું કેવી દેખાઉં છું? દયાળુ. આઈ એમ જોકર હે ને, why not? કેમ નહીં? આપણે જોકર તો થવું જ જોઈએ હે ને. ભગવાન સાથે ના જોકર થાય તો કોની સાથે થવાના આપણે? હે, ભગવાનને ના કહીએ તો કોને કહેવાના આપણે? ઠાકોરજીને કહેવાના હે ને. મીરાબાઈ જેમ ભક્તિ કરી એવી રીતે આપણે પણ ભક્તિ કરી લેવાની. ઓકે, સાચી વાત ને? ખરી વાત કે ખોટી વાત? ખરી વાત. અમને લાગ્યો ભક્તિનો રંગ, અમને લાગ્યો ભક્તિનો રંગ. ચાલો, ઘણો ટાઈમ પછી કીર્તન નથી સંભળાયું તો આજે એક નાઈસ કીર્તન સંભળાવી દઉં. અમને લાગ્યો ભક્તિનો રંગ, અમને લાગ્યો ભક્તિનો રંગ, અમને લાગ્યો ભક્તિનો રંગ. સ્વામી નારાયણી કેવા કામણ કીધા, મને લાગ્યો ભક્તિનો રંગ. સ્વામીને ફૂલડે વધાવું, સખી હું તો વારે વારે જા. અમને લાગ્યો ભક્તિનો રંગ, અમને લાગ્યો ભક્તિનો રંગ, ભક્તિનો રંગ. પ્રમુખ સ્વામીએ કેવા કામણ કીધા, મને લાગ્યો ભક્તિનો રંગ. મહંત સ્વામીએ કેવા કામણ કીધા, મને લાગ્યો ભક્તિનો રંગ. જાત જાતના ફૂલડે વધાવું, જાત જાતના મોતીડે વધાવું, સખી હું તો વારે વારે જાઉં. અમને લાગ્યો ભક્તિનો રંગ, અમને લાગ્યો ભક્તિનો રંગ. પ્રમુખ સ્વામીએ કેવા કામણ કીધા, મને લાગ્યો ભક્તિનો રંગ. મહંત સ્વામીએ કેવા કામણ કીધા, મને લાગ્યો ભક્તિનો રંગ. જાત જાતના ફૂલડે વધાવું, સખી હું તો વારે વારે જા. અમને લાગ્યો ભક્તિનો રંગ, અમને લાગ્યો ભક્તિનો રંગ, અમને લાગ્યો ભક્તિનો રંગ, અમને લાગ્યો ભક્તિનો રંગ. આજે ટ્રાફિક છે, શું વાત છે? આજે ટ્રાફિક છે, શું વાત છે? ટ્રાફિક તો રહેવાની જ છે, એમાં કંઈ ડાઉટ છે નહીં. વહેલા નીકળાવો તો ટ્રાફિક ના નડત, નકર નડી ગઈ ટ્રાફિક. હવે શું કરીએ? હવે લેટ પહોંચશું મંદિરે. હે મહારાજ કહેશે કેમ લેટ આવી, તો હું કહીશ મહારાજને, મહારાજ આજે છે ને ટ્રાફિક નડી ગઈ ને તૈયાર થવામાં વાર લાગી ગઈ. બીજું શું કહેવાનું? એ જ કહેવાનું, ખબર ને? બીજું કહેવાનું એક્સક્યુઝ કાઢવાનું હે ને ભગવાન સાથે. ભગવાન સાથે એક્સક્યુઝ કઢાય ના કઢાય. ભગવાન અંતર્યામી છે, ભગવાનને બધી જ ખબર છે આપણે ક્યાં શું રમત રમીએ છીએ. સાચી વાત ને? તો પછી બસ હે ને? ખરી વાત કે ખોટી વાત? ખરી વાત, ખોટી વાત, ખરી વાત, ખોટી વાત. આજે તમે સાચું માનશો, આજે હું પરફ્યુમ લગાવતા ભૂલી ગઈ, ક્રીમ લગાવતા ભૂલી ગઈ. ચાલે હે ને? આજે છે ને બંગડી ચેન્જ કરતા ભૂલી ગઈ. હવે શું ભૂલી ગઈ? એટલી બધી ઉતાવળ કરી મેં તો પણ હું લેટ થઈ ગઈ. શું કરવાનું? કંઈ નહીં કરવાનું.
શું કરવાનું? કંઈ જ નહીં કરવાનું, શાંતિ રાખવાની, હે ને? અમારા ઘરેથી મંદિર છે ને નજીક નથી, ઓકે? મારું પરફ્યુમ છે ને ઘરે રહી ગયું, શું કરું? દરરોજ રહી જાય, શું કરવાનું? હે મારા વાલા, ચાલે ને, ચાલે ક્યારેક. ભગવાન કહે દરરોજ લેટ થા, દરરોજ લેટ થા, તને તને વહેલું તૈયાર થતા આવડતું નથી એમ કહે. ભગવાન શું કહેશે આપણને? ભગવાન કંઈ બોલે? બધું જ બોલે. તમને ખબર, ખીજાઈ પણ જાય. આપણે ભગવાનને પણ ખીજાઈ જાય. આજે હું ખીજાઈ ગઈ હતી ભગવાન ઉપર, તમને ખબર નહીં હોય. આજે હું ઠાકોરજી ઉપર બહુ જ ખીજાઈ ગઈ હતી. કેમ? અમુક કારણ છે એટલે એને કેવું પડે એમ હતું ભગવાનને. ઠાકોરજીને છે ને આજે ખીજાણી હતી થોડું, છે ને કેવું પડે એમ હતું, એટલે એટલે છે ને થોડી ગરમ થઈ ગઈ હતી ભગવાન ઉપર. કોઈ ગરમ થાય ભગવાન ઉપર? હું તો થાવ, મારા પોતાના છે એટલે ગરમ થાવ, ઓકે? બીજા પર ગરમ નહીં થવાનું, પોતાના હોય ને એના પર ગરમ થવાનું, હો ને? ધીરજ રાખ ભઈલા, હું જવા દે મને, મને ઉતાવળ છે અત્યારે. વાનવારો છે ને ઉતાવળ કરતો હતો, પણ મેં કીધું ના, હું તને નહીં જવા દઉં આજે. આજે છે ને મને જવા દે આગળ. સાચી વાત ને? ઉકળાટ છે, ઉકળાટ, આજે બહુ જ ગરમી છે, બહુ જ ગરમી. પ્રમુખ સ્વામી કેવા કામણ કીધા, મને લાગ્યો ભક્તિનો રંગ. જાતે જાતના ફૂલડી વધાવું સખી હું તો વારી વારી જાઉં, અમને લાગ્યો ભક્તિનો, અમને લાગ્યો ભક્તિનો. આજે છે ને ઠાકોરજી ઉપર થોડી ગરમ થઈ ગઈ હતી. કેમ થઈ ગઈ હતી? બસ સાંભળતા નહોતું આપણું એટલું.
આજે છે ને, આજે ઠાકોરજી ઉપર થોડી ગરમ થઈ ગઈ, ખીજાઈ ગઈ હતી, કેમ કે ઠાકોરજી છે ને મારું સાંભળતા નહોતા એટલા માટે. કોણ કોણ ખીજાય છે ઠાકોરજીને? પ્લીઝ કોમેન્ટ કરજો, ઓકે? હું તો ખીજાવો ક્યારેક. મેં મારા મહિના છે મારા ઠાકોરજીને એટલે, ઓકે? એટલે મને અધિકાર છે મારા ઠાકોરજીને ખીજાવાનું પણ. સમજણ પડી? Bye bye everyone, bye bye.